પ્રમુખ સ્વામી મહારાજના પ્રમુખ પદે વરણીના પંચોતેર વર્ષ પૂર્ણ થવા બદલ અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે વિશેષ pramukh varni amrut mahotsav નો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. પ્રમુખ તરીકે પંચોતેર વર્ષ અને તેમાં પણ આજે પ્રમુખ સ્વામી મહારાજના જન્મદિવસ નિમિત્તે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે તેઓના આધ્યાત્મિક અનુગામી એવા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં વિશેષ કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેમાં સાબરમતી નદી કાંઠે નૌકામાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના ગુણોનું દર્શન કરાવતી નૌકામાં તરતી મુકાઈ અને પ્રમુખ સ્વામી મહારાજના આધ્યાત્મિક ગુણોનું સ્મરણ પણ કરવામાં આવ્યું. ત્યારે આ pramukh varni amrut mahotsav કાર્યક્રમમાં ગુજરાતના તો ઠીક, પણ દેશ વિદેશના ભક્તો પણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે.
ચાદર ઓઢાડી આજ જો, ચાદર ઓઢાડી આજ જો, હાલો હાલો ને હાલો જાત્રા કરવા જઈએ રે, આંબલી વાળી પોળમાં યજ્ઞ પુરુષની.
પ્રમુખ સ્વામી મહારાજે જ્યારે એમને પ્રમુખ બનાવવામાં આવ્યા ત્યારે એમને પ્રતિજ્ઞા ગુરુ શાસ્ત્રીજી મહારાજ અને ભક્તો જે કોઈ બેઠા હતા એમની સમક્ષ એમને પ્રતિજ્ઞા કરી હતી. પ્રતિજ્ઞાની અંદર પોતે એવું બોલ્યા કે મારા છેલ્લા શ્વાસ સુધી દેહની પરવા કર્યા સિવાય વફાદારીપૂર્વક હું સેવા કરીશ. આખો કાર્યક્રમ છે it is based on his પ્રતિજ્ઞા.
પ્રમુખ સ્વામીની જીવન ભાવના સૌનું હિત કરતી અને એ હિતની ભાવનાને લઈને નાના નાના બાળકોથી માંડીને બધા જ એમની સાથે ખૂબ સારી રીતે કનેક્ટ થયા હતા અને એનું પરિણામ આજે આ સંસ્થાના એમને જે પ્રમુખ બનાવ્યા એના પંચોતેર વર્ષ આજે પૂરા થાય છે આ વર્ષે. ત્યારે બધા ભક્તોને એમ થયું કે એમને આપણે એમણે જે કરેલા કાર્યો છે, આપણી ઉપર એમનો જે ઋણ છે એ આપણે કોઈ દિવસ ભૂલી શકીએ એમ નથી.